નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે આજરોજ આંગણવાડી કેન્દ્ર ચુડા ચારમાં બાળકોનો પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. ભેસાણ તાલુકાના ચુડા ગામે આંગણવાડી કેન્દ્ર નંબર ચારમાં બાળકોને યુનિફોર્મ, નોટબુક, નાસ્તા બોક્સ આપીને પ્રોત્સાહિત કર્યા હતા તથા છ વર્ષ પૂર્ણ કરેલ બાળકોનો વિદાય દિવસ ઉજવવામાં આવ્યો અને તમામ બાળકોએ માતા સરસ્વતીના આશીર્વાદ લીધા હતા અને આંગણવાડીના કાર્યકર દક્ષાબેન વેગડાએ વિદાય લેતા તમામ બાળકોને તેમના આવનારા ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં ચુડા ગામના ઉપસરપંચ ઉદયભાઈ ગોંડલિયા, ગ્રામ પંચાયતના સદસ્ય વનરાજભાઈ ધાધલ, પત્રકાર પંકજભાઈ વેગડા તથા તમામ બાળકોના વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આંગણવાડી કાર્યકર દક્ષાબેન અમિતભાઈ વેગડા અને હેલ્પર ભારતીબેન જગદીશભાઈ બલમડિયાએ જહેમત ઉઠાવી હતી. Reporter Pankaj Vegada, city crime news, Bhesan.